EYE NEWS 7, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ગંગાધરા ગામે કારેલી આંગણવાડી કેન્દ્રમાં લાલુભાઈ ચૌધરીએ કરી મુલાકાત. બારડોલી તાલુકાના ગંગાધરા ગામે કારેલી આંગણવાડી કેન્દ્રમાં લાલુભાઈ ચૌધરીએ મુલાકાત કરી ખૂટતી પાયાની સુવિધાને લઈ 46 જેટલા બાળકોને પંખો, ટુવાલ તેમજ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. લાલુભાઈ ચૌધરીએ જણાવેલ પ્રમાણે હું સાકરી ટિંબરવા ગામમાંથી આવું છું અને મેં 2005માં સાકરી ટિંબરવા ગામમાં સાંઈબાબાના મંદિર બનાવ્યું હતું અને અત્યારેથી મેં અને મારા ધર્મપત્નીએ આજથી 2025 સુધીમાં 103 સાંઈબાબાના મંદિર બનાવવાનું નક્કી કરેલ હતું અને સાંઈબાબાની કૃપાથી અલગ અલગ રાજ્યમાં 103 સાંઈબાબાનું મંદિર બનાવવાનું કામ પૂરું થયું છે. અને ત્યારથી હું અને મારા ધર્મપત્નીએ નક્કી કરવામાં આવ્યું છે કે સાંઈબાબાની કૃપાથી જેટલું થાય એટલું ગરીબ લોકોને તેમજ વૃદ્ધોને કપડાં તેમજ જરૂરિયાતમંદ ચીજવસ્તુ અને આદિવાસી વિસ્તારમાં શાળાના બાળકોને શિક્ષણને લઈને જરૂરિયાત ચીજવસ્તુઓ જેટલું થાય તેટલું કરી રહ્યા છું. હું આજ દિન સુધી યુપી, બિહાર, બંગાળ, કર્ણાટક, મહારાષ્ટ્ર અને ગુજરાત જેવા રાજ્યમાં 103 સાંઈબાબાના મંદિર બનાવી આપવાનું કામ કર્યું અને 2500 જેટલી સાંઈબાબાની નાની મોટી મૂર્તિઓ આપવાનું કામ કરી રહ્યા છું અને આજ દિન સુધી 25 જેટલી ગરીબ દીકરીઓના લગ્ન પણ કરી આપવાનું કામ કરું છું. તેમજ દુઆઓને વૃદ્ધાને ધાબળા, સાડી અને જરૂરિયાત ચીજ વસ્તુ પણ આપવાનું કામ કરી રહ્યા છું. લાલુભાઈ ચૌધરીએ જણાવેલ, હું દૂધ ડેરીના ધંધા કરી રહ્યો છું અને ખેતી કરી રહ્યો છું. બંને ધંધામાંથી બાબાની કૃપાથી ગરીબ લોકોને મદદ કરી રહ્યા છું. લાલુભાઈ ચૌધરી જણાવેલ પ્રમાણે હું બાબાને આશીર્વાદથી હજુ પણ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાનો મોબાઈલ નંબર 9879042763 બહાર પાડ્યો છે, જેના કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા મારા જોડે પોતાની સમસ્યા મારા જોડે શેર કરી શકે અને મને સહયોગ કરનાર મારી ધર્મપત્ની મમતાબેન ચૌધરી, મનોજભાઈ ચૌધરી, હિનાબેન ચૌધરી, ગુડીબેન ચૌધરી, દિવ્યાબેન ચૌધરી, જાનુબેન ચૌધરી, ગોલુબેન ચૌધરી, અશ્વિનભાઈ ચૌધરી, અનિલાબેન ચૌધરી, મંગુભાઈ ચૌધરી, સુનિલભાઈ ચૌધરી, કલાબેન તેમજ ગંગાધરા કારેલીના સરપંચ કશિશબેન ફારૂકભાઈ કુરેશી, સલમાનભાઈ અબ્દુલભાઈ શાહ, આંગણવાડી કેન્દ્રની આશા વર્કર કરિશ્માબેન કલ્પેશભાઈ થોડિયા, અરુણાબેન અશોકભાઈ થોડિયા અને મારા સાથી મિત્રો ખેંગરભાઈ ભરવાડ, નરેશ રાઠોડ, પ્રવીણ રાઠોડ, નિલેશ રાઠોડ, મહેશ રાઠોડ, નિલેશસિંહ રાઠોડ, રાકેશ હળપતિ, વિજય રાઠોડ તેમજ કારેલી આંગણવાડી કેન્દ્રના બાળાઓ, આંગણવાડી સ્ટાફ અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, I7 news Gujarati, Ramesh સત્યની સાથે.